પંદરથી અમારી પરિસ્થિતિ એવી છે કે ગામની નેવું ટકા જમીન ઉપર પાણી જ હોય છે, એટલે ખેડૂતોની અને ખેત મજૂરોની તો હાલત એવી છે કે એમને વ્યાજે પૈસા લાવીને એમના ઘરના દાગીના વેચીને ખાવું પડે આવી હાલત છે. અને અમારા માટે ઉપાય એ જ છે કે આ પાણીનો કાયમી નિકાલ નહીં થાય ને તો આ ત્રણ હજાર પાંત્રીસો વસ્તી બરબાદ થઈ જશે. હવે શું કરશે એ જ વિચાર છે. બે હજાર પંદરથી પાંચ ઇંચ વરસાદે આ થઈ જાય છે, એટલે અમારો મેઇન માગણી એ જ છે કે ગમે તેમ કરીને આ પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે અને અમારા પાણી ખેતરો ખાલી કરવામાં આવે. ખેતરો ખાલી થશે તો લોકો જીવી શકશે, નકર ત્રણ હજાર પાંત્રીસો લોકો શું કરશે? એટલે ખેતરોમાં પાણી હશે તો લોકો ખેતી કેવી રીતે કરશે, પોતાના પશુઓ કેવી રીતે? અત્યારે પચાસથી સો કુટુંબો એવા છે કે પોતાના પશુપાલન, ભેંસો, ગાયો લઈને બીજા ગામમાં સ્થળાંતર થવું પડે તેમને.
ખેતીની જમીનો જે ગામની આજુબાજુ છે તે તો સદંતર પાણીમાં ભરેલી જ રહે છે. ખેતરમાં જવા માટેના રસ્તા અત્યારે બ્લોક છે, એટલે જે ખેતરમાં બેઠા એ બાજુના ખેતરમાંથી બહાર નીકળે એવી પરિસ્થિતિ છે અત્યારે. અને એવી પરિસ્થિતિ જ્યાં સુધી પાણીનો કાયમી નિકાલ નથી ત્યાં જ એવી જ પરિસ્થિતિ રહેવાની છે કાયમી ખાતે. કારણ કે આ કાયમી નિકાલ થાય એ માટેનો ખાસ સરકારશ્રીને વિનંતી કરીએ કે કાયમી નિકાલ કરે તો જ આ ગામની ભૌગોલિક પરિસ્થિતિને બધી રીતે સારું થાય, બાકી કંઈ થવાનું નથી. આની આ પરિસ્થિતિ રહેવાની છે.